Gujarat Aam Aadmi Party પર જાણે કે રાહુ ભારે હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક વિધાનસભા ચૂંટણી બાદ ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પક્ષને ટાટા કહી દીધું, chaitar vasava જેલમાં છે અને આ તમામ પરિસ્થિતિ વચ્ચે વધુ એક નેતાનું નામ સામે આવ્યું છે, જેને લઈ કોર્ટે આદેશ આપ્યો છે. આમ આદમી પાર્ટીના ખજાનચી અને નિવૃત્ત ડીવાયએસપી જે જે મેવાડા સામે અપ્રમાણસર મિલકત પ્રકરણમાં તપાસ માટે મોડાસા કોર્ટે આદેશ આપ્યા છે. આ પછી એસીબી દ્વારા આપ નેતાની કરોડોની મિલકત મામલે તપાસ કરવામાં આવશે. આ પ્રકરણમાં શું છે આપ જાણો ફરિયાદી પાસેથી.
નામદાર કોર્ટ દ્વારા જે જે મેવાડાના પ્રકરણના અંદર જે 300 કરોડનો અપ્રમાણસર મિલકતનો કેસ હતો, જેની બજાર કિંમત 2000 કરોડ કરતાં પણ વધારે છે, એના અંદર નામદાર કોર્ટે નાયબ પોલીસ અધિક્ષક એસીબીને સ્વતંત્ર તપાસ સોંપેલ છે અને આ પ્રકરણમાં કોર્ટ દ્વારા ખાસ ઘા મારવામાં આવ્યા છે કે આટલી અપ્રમાણસર મિલકત હોવા છતાંય કેમ કાર્યવાહી નહીં. અને આ અંગેની મેં નામદાર કોર્ટમાં ફરિયાદ કરી હતી. 1.5 વર્ષની લડત બાદ નામદાર કોર્ટે આના અંદર તપાસ કરવાનો એસીબીના ડીવાયએસપીને હુકમ કરેલ છે.
જે જે મેવાડા શું હોદ્દો ધરાવે છે?
જે જે મેવાડા હાલ આપ એટલે આમ આદમી પાર્ટીના ખજાનચી છે, પોતે નિવૃત્ત ડીવાયએસપી છે અને તેઓએ પોતાની ફરજ દરમિયાન આ મિલકતો ખરીદેલ છે અને અન્ય જિલ્લામાં મોડાસા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા અન્ય જિલ્લામાં આ મિલકતની તપાસ થાય અને તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત મુજબ ગુનો દાખલ થાય તે અંગે તપાસનું નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવેલ છે.
વિધાનસભા પછી સતત આપને લઈ ખરાબ સમાચાર સામે આવતા રહ્યા છે. આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા બેઠક પર ચૈતર વસાવાને મેદાને ઉતારી ચૂકી છે, ત્યારે હવે શું થાય છે તે જોવું રહ્યું. પાર્ટી આ વિપરીત પરિસ્થિતિમાં ભરૂચ લોકસભા જીતે છે કે નહીં ને હજુ પણ કોઈ નેતાનું છાનું પ્રકરણ બહાર આવે છે કે નહીં, નજર રહેશે. સંવાદદાતા હિતેશ સુતરિયાનો અહેવાલ, Gujarat Tak, અરવલ્લી.